શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ અવનવી ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દરેક લોકોના રસોડામાં લીંબુ સરળતાથી મળી રહે છે. લીંબુનો તમે અનેક રીતે ઉપયોગ કરી શકો છો. લીંબુ ઘરમાં આવતી વાસથી લઈને બીજી અનેક સમસ્યાઓમાંથી છુટકારો અપાવે છે. કોઈ પણ વાનગીમાં ટેસ્ટ લાવવા માટે લીંબુનો રસ ખાસ હોય છે. વાનગીમાં જ્યારે સ્વાદ ના હોય તો ખાવાની મજા આવતી નથી અને મૂડ બગડી જાય છે. પરંતુ આ સમયે એકથી બે ટીપાં લીંબુનો રસ નાખો છો તો સ્વાદ અને સુગંધ મસ્ત આવે છે અને ખાવાની મજા આવે છે. પરંતુ વાત કરવામાં આવે તો લીંબુ માત્ર રસોઈનો સ્વાદ જ નહીં, હેલ્થ, સ્કિન અને વાળ માટે પણ અનેક રીતે ફાયદાકારક છે. લીંબુની મદદથી તમે ક્લિનિંગથી લઈને ઘરમાં આવતી વાસમાંથી સરળતાથી છુટકારો મેળવી શકો છો. તો જાણો આ વિશે વધુમાં. ટાઇલ્સ પરના પીળા અને કાળા ડાઘા દૂર કરવા માટે તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો. લીંબુમાં એસિડ હોય છે જે ક્લિનિંગ માટે બેસ્ટ છે. લીંબુનો ઉપયોગ કરીને તમે ટાઇલ્સ ચમકાવો છો તો ઓછી મહેનતે મસ્ત રિઝલ્ટ મળે છે. આ માટે લીંબુમાંથી આ પેસ્ટ બનાવીને તમે ઉપયોગ કરો. બધા ડાઘા દૂર થઈને ક્લીન થઈ જશે. આ માટે એક ચમચી બેકિંગ સોડા અને જરૂર મુજબ લીંબુનો રસ લઈને મિક્સ કરી લો. હવે ટાઇલ્સ પર લગાવો અને ઘસો. ટાઇલ્સ ચમકી જશે, વાસ દૂર થઈ જશે. ઘણીવાર રસોડામાંથી તેમજ ઘરમાંથી વાસ વઘારે આવતી હોય છે. એવામાં તમે વાસ દૂર કરવા માટે લીંબુનો રસ અને સરકો મિક્સ કરીને થોડું પાણી નાખો. આ સ્પ્રે બોટલમાં ભરી લો. આ સ્પ્રેને ઘરમાં બધી જગ્યાએ છાંટી દો. આમ કરવાથી વાસ સરળતાથી દૂર થઈ જશે. તાંબાના વાસણો ચમકાવવા માટે તમે તાંબાના વાસણો ચમકાવવા માટે લીંબુનો ઉપયોગ કરી શકો છો. તાંબાના વાસણો ભગવાનની પૂજા કરવામાં વધારે યુઝ થાય છે. આમ તમે લીંબુમાં મીઠું લગાવો અને પછી તાંબાના વાસણમાં ઘસો. સરળતાથી ડાઘા દૂર થઈ જશે અને ચોખ્ખા થઈ જશે. વાળનો ખોડો દૂર થાય. લીંબુના રસથી તમે સરળતાથી વાળનો ખોડો દૂર કરી શકો છો. આ માટે લીંબુનો રસ લો અને એમાં મધ મિક્સ કરીને પેસ્ટ બનાવો. આ પેસ્ટ વાળમાં લગાવો અને અડધો કલાક પછી હેર વોશ કરી લો. વાળમાંથી ખોડો દૂર થઈ જશે.